હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું લીલા વટાણાના ઇન્સ્ટન્ટ ઢોકળા, જે એકદમ સોફ્ટ અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે છે. તો ચાલો બનાવીશું. એકદમ ઝટપટ બની જતી આ રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. લીલા વટાણાના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે મેં અહીંયા 1.5 કપ રવો લીધો છે અને જો તમારી પાસે મોટો રવો હોય તો તેને મિક્સર જારમાં થોડોક પીસી લેવાનો. તેમાં 1 કપ ખાટું દહીં એડ કરીશું. તો ધ્યાન રાખવાનું કે ખાટું દહીં હશે ને તો આપણા ઢોકળા બહુ સરસ બનશે. અને બીજો અડધો કપ જેવું પાણી એડ કરી લઈશું અને ઢોકળાનું બેટર તૈયાર કરી લેવાનું. તો અત્યારે આપણે વધારે પાણી એડ નહીં કરીએ, પછી જરૂર પડશે ત્યારે એડ કરીશું. તો હવે જો તમારી પાસે ટાઈમ હોય ને તો આને 1-2 કલાક પલળવા દેજો, નહીં તો 15 મિનિટ ઢાંકીને રહેવા દઈશું. તો મેં અહીંયા 1.5 કલાક જેવું પલળવા દીધું છે, પણ 15 મિનિટ તમે પલાળશો ને તો પણ ઢોકળા સરસ જ બનશે. તો આ રીતનું આપણે બેટર તૈયાર કરી લેવાનું. હવે મેં અહીંયા 1 કપ લીલા એકદમ ફ્રેશ એવા વટાણા લીધા છે, તેને આપણે અધકચરા પીસી લઈશું. તો જો તમે આ રીતના વટાણા પીસી લેવાના, જો આનો અડધો અડધો દાણો હોય ને એ રીતના આપણે અધકચરા પીસીશું ને તો જ્યારે પણ આપણે ઢોકળા ખાઈશું ને તો વટાણાનો દાણો મોઢામાં આવશે ને ત્યારે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. તો વટાણાને આપણે આપણા બેટરમાં એડ કરી લઈશું. અને હવે મેં અહીંયા થોડાક લીલા ધાણા લીધા છે એકદમ ફ્રેશ, અને 5-6 કળી લસણ લીલું લીધું છે. તેને આપણે મોટું મોટું સમારી લઈશું, કેમ કે આપણે તેને પણ મિક્સર જારમાં પીસી લઈશું. તો જે મિક્સર જારમાં વટાણા પીસ્યા હતા ને તેમાં જ આપણે લીલા ધાણા અને લસણને પીસી લઈશું. સાથે મેં અહીંયા 3 તીખા મરચાં લીધા છે અને એક મોટો આદુનો ટુકડો લીધો છે, તેને પણ આપણે મિક્સર જારમાં એડ કરી લેવાનું અને થોડુંક પાણી એડ કરીને પીસી લઈશું. તો આ રીતનું સરસ પીસી લેવાનું એકદમ સ્મૂથ, અને તેને પણ આપણા બેટરમાં એડ કરી લઈશું. અને બીજું અડધો કપ જેવું પાણી મેં મિક્સર જારને ધોઈને અંદર એડ કર્યું છે. 1 ટેબલ સ્પૂન જેવું મીઠું એડ કરવાનું, અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આપણું બેટર તૈયાર કરી લેવાનું. તો સરસ ગ્રીન એવો કલર આવશે, આછો ગ્રીન જેવો. તો અહીંયા સ્ટીમરમાં પણ પાણી એડ કરીને સ્ટીમરને ગરમ કરવા મૂકી દેવાનું. અને સાથે અહીંયા સ્ટીમરની થાળીમાં પણ આપણે તેલ લગાવી દઈશું અને તેને પણ સ્ટીમરમાં ગરમ કરવા મૂકી દઈશું.
તો મેં અહીંયા બીજું ઢોકળિયું લઈ લીધું છે, તેમાં પણ આપણે થાળીમાં તેલ લગાવીને તેને પણ ગરમ કરવા મૂકી દઈશું. તો જો તમારી પાસે એક જ સ્ટીમર હોય તો આ બેટરમાં આપણે અડધો ઈનો પહેલાં નાખવાનો અને અડધો પછી નાખીશું. અત્યારે હું બંને બાજુમાં મૂકી દઉં છું એટલે મેં આખો જ પેકેટ એડ કરી દીધું છે, નહીં તો બેટરના બે ભાગ કરી લેવાના અને બે વાર આપણે ઈનો એડ કરીને તેનું ઢોકળા મૂકી દેવાના. તો આ રીતે સરસ વરાળ નીકળવા આવે એવું ગરમ પાણી થાય એટલે તેમાં બેટર એડ કરી લેવાનું. તો આ રીતનું તમે જોઈ શકો છો કે આવું ઢીલું બેટર તૈયાર કરીશું. બેટરને સ્પ્રેડ કરી લેવાનું અને તેના ઉપર લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈશું અને તેને ઢાંકણ ઢાંકીને 12થી 15 મિનિટ જેવું થવા દેવાનું. તો બીજી બાજુમાં મેં ઢોકળિયામાં બેટર એડ કરી લીધું છે અને તેમાં મરી પાવડર સ્પ્રિંકલ કરી લેવાનો અથવા તો લાલ મરચું પાવડર, તમને જે ગમે તે એડ કરી લેવાનું અને તેને પણ આપણે 12થી 15 મિનિટ જેવું થવા દઈશું. તો 12 મિનિટ પછી આ રીતે ચેક કરી લેવાનું. તો એકદમ સરસ ક્લીન આવે છે ને ચપ્પુ. તો આપણા ઢોકળા અહીંયા થઈ ગયા છે. તો થોડીક વાર 5 મિનિટ જેવું સીજવા દેવાનું. ગેસની આંચ બંધ કરીને સીજવા દઈશું. અને હવે વઘાર કરવા માટે 5-6 ચમચી જેવું તેલ લેવાનું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ એડ કરવાની. રાઈ ફૂટે એટલે તેમાં 1 ચમચી તલ એડ કરી લઈશું. મીઠા લીમડાના પાન એડ કરી લેવાના અને 2 પિંચ જેટલી હિંગ એડ કરી લઈશું અને ગેસની આંચ બંધ કરી લેવાની. તો તમે જોઈ શકો છો કે અહીંયા કેટલા સોફ્ટ એવા ઢોકળા થઈ ગયા છે ને, તેમાં વચ્ચે આપણે કાપા કરી લેવાના અને આપણા વઘારને તેના ઉપર એડ કરી લઈશું. તો આ ઢોકળા વઘાર નહીં કરો ને તો પણ એમને એમ સરસ જ લાગશે. અને ઉપર થોડાક ધાણા એડ કરી લેવાના. તો કેટલા સોફ્ટ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.